મિત્રો નમસ્તે. છાપામાં હમણાં બે ત્રણ બનાવો એવા વાંચ્યા કે બહુ સમાજ માટે, પેરેન્ટ્સ માટે એક લાલ બત્તી સમાન કહેવાય. તમે વાંચ્યું હશે ચાર પાંચ દિવસના પહેલાંના છાપામાં અઢાર વર્ષના એક બાળકને, યુવાનને એના પિતાએ મારીને ખેતરમાં દાટી દીધો. લાશ મળી ત્યારે ખબર પડી અને પાછળ એવું હતું કારણ કે છોકરો બહુ દારૂ પીતો હતો અને બહુ ખરાબ રસ્તે ચડી ગયો હતો. એક અમદાવાદનો આવો જ કિસ્સો મેં વાંચ્યો. એ પણ અઢાર વર્ષનો બાળક, છોકરો, યુવાન હતો. એના પણ પિતાએ એને મારીને કટકા કરીને જુદી જુદી કોથળીઓમાં, જુદી જુદી કેનાલમાં, શહેરમાં નાખી આવ્યા. બંનેની પાછળની એક કારણ હતું કે છોકરો ખૂબ ખરાબ હતો, એટલો બધો ખરાબ હતો કે હવે સુધરી શકે એમ નહોતો ને એકદમ આમ માથા ઉપરથી બધું વહી ગયું હતું, આપણે કહીએ ને એવું. મિત્રો, પેરેન્ટ્સ છે ને, પેરેન્ટ્સ એ મોટી જવાબદારી છે, જબરજસ્ત જવાબદારી છે. પેરેન્ટ્સે કેવી રીતનું એની પાસે પેશ થવું ને કેવી રીતનું એને સંસ્કાર આપવો, કેવી રીતનું શિક્ષણ આપવું, કેવી રીતની કડકાઈ રાખવી, કેવી રીતનો પ્રેમ આપવો, આ બધું બહુ બહુ અગત્યનું છે. અને ખાસ કરીને બાળક જ્યારે મોટું થતું હોય છે ને, બાળક બાળક હોય છે ને ત્યારથી કુમળો છોડ હોય છે ને કેમ વાળવું ને એ પેરેન્ટ્સના હાથમાં હોય છે અને બહુ હાથ વગું હથિયાર હોય છે, એકદમ સરળ હોય છે એ સમયે. પણ એ સમયે જે સમયે જે કરવાનું હોય એ ન કરીએ ને ત્યાર પછી જે થાય છે ને એ આવી બાપ બનાવો બને છે. પછી હિંસા એટલે કે બાળકને મારવો પીટવો કેટલો. મિત્રો, મેં છે ને પ્રિન્સિપાલ તરીકે પાંચ વર્ષ સુધી કામ કરેલું છે બહાઉદ્દીન કોલેજ, સરકારી કોલેજમાં, મોટી કોલેજ જેમાં અઢારસોની સંખ્યા હતી વિદ્યાર્થીઓ. અવારનવાર વિદ્યાર્થીઓ, યુવાનો એ તો બધા મોટા છોકરાઓ તોફાન કરે, ઓફિસમાં આવે. મેં એક વસ્તુ એમાં જોઈ છે, છોકરાઓને કઈ પોલીસને બોલાવીશું તો બહુ ફેર નથી પડતો, થોડો ઘણો ફેર પડે, પણ એમ કહીને કે એના વાલીઓને બોલાવો, એના પેરેન્ટ્સને બોલાવો, ત્યારે છોકરો આમ ધ્રુજવા માંડે છે. સાહેબ આમ હાથ જોડે છે, સાહેબ મારા મારા પપ્પાને મારા પપ્પાને વાલીને નહીં બોલાવતા સાહેબ, હવે બીજી વાર નહીં થાય કે પગે પડી જાય, આમ રીતસરનો પગે પડી જાય. અને ક્યારેક એના વાલીને બોલાવવા પડે ને ત્યારે અમે જોઈએ છીએ કે જે છોકરો પોલીસ પાસે સીધો નથી હાલતો, પોલીસથી નથી ડરતો, એ વાલીથી એટલો બધો ડરે છે. આ બહુ સારી બાબત છે મિત્રો, અને ઇન્ડિયામાં આવી બાબત જોવા મળે હો. વિદેશની અંદર તો તમે છે ને અમેરિકા યુરોપની અંદર તમે એવો છોકરાને માર્યો ને તો એકસો અગિયારમાં ફોન કરીને અને પોલીસને બોલાવે અને પોલીસ એના મા બાપને પકડીને લઈ જાય જો બાળકો ફરિયાદ કરે તો. ત્યાં બાળકો ફરિયાદ કરે, આપણા બાળકો ફરિયાદ નથી કરતા. પણ ફરિયાદ નથી કરતા, એના કારણે બે બનાવો બને છે, બે પ્રકારના કિસ્સાઓ જોવા મળે છે. એક પેરેન્ટ્સ એવા હોય કે એકદમ હાલતા ને ચાલતા ગુસ્સામાં, ગુસ્સા સિવાય એની પાસે કાંઈ નહીં હોય, મારી નાખું, તોડી નાખું, આમ કરો તેમ કરો. આમ ઘરમાં આવે ને ત્યારે આમ સ્તબ્ધતા છવાઈ જાય, જાણે એક મોટો આમ ડોન આવ્યો હોય ઘરમાં, એવી રીતનું. આવા બાળકો ઉપર એકદમ મારવા એટલે માર પીટી આમ ધબધબાવીને આમ ભીતુમાં પછાડતા હોય, ભટકાડતા હોય. મિત્રો, આની ખૂબ અસર થાય છે બાળકો ઉપર, સંસ્કાર ઉપર અને એના વ્યક્તિત્વ ઉપર, એના માનસ ઉપર, એના આવેગો ઉપર. એક વાલી એવો હોય કે ક્યારેય કાંઈ કહેતો જ નથી, ક્યારેય કાંઈ કહેતો જ નથી, બધું અને એટલું બધું આમ અંદરથી ને એના દીકરાનું ટૂંકમાં કેવું હોય ને તો એમ કહેવાય, એક બાપ છે ને ધૃતરાષ્ટ્ર હોય છે. ધૃતરાષ્ટ્ર ધૃતરાષ્ટ્ર દુર્યોધન પેદા થયો એની પાછળનું કારણ, મૂળ કારણ હોય ને તો એ ધૃતરાષ્ટ્ર હતો. સાહેબ, જ્યારે એને કહેવાનું હતું ને, કાટલો પકડી બેહાડી દેવાનો હતો, ત્યારે ન બેહાડ્યો, એને ગૌરવ કીધું, મારો દીકરો. એટલે અંતે છે ને જોજો તમે, દરેક બાપ અંતે એક ધૃતરાષ્ટ્ર હોય છે. કંઈ પણ ખરાબ કરે ને તો એને સાવરતા હોય છે, આંખ આડા કાન કરતા હોય છે. મિત્રો, આ બહુ ખરાબ કન્ડિશન છે બાળક માટે, બાળકના ભવિષ્ય માટે. આવું બાળક નાર્સિસ્ટ થઈ જાય છે. નાર્સિસ્ટ એટલે હું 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 જ છું, મારાથી કોઈ મોટું નહીં, આમ જ કરો, હું કહું એમ જ થવું જોઈએ. એ કેન્દ્રસ્થ એ પોતે હું હોય છે, દુનિયા ગૌણ હોય છે. આવા બાળકો મોટા થઈ બહુ મોટી સમસ્યા બની જાય છે મિત્રો. તો બાળકને કેવો મારવો? એવો મારવો પેલો ઘરમાં આવે એટલે આમ ડોન આવ્યો એવી રીતે વાતાવરણ સ્તબ્ધ થઈ જાય, આવું કરવાનું કે કાંઈ નહીં કહેવાનું? મિત્રો, આ બેયની વચ્ચેનો એક એરિયો છે. આપણી પાસે શક્તિ છે ને, હિંસા, હિંસા બાળક ઉપર કરવાની, પણ હિંસાને વાપરવાની એક સ્કિલ હોય, કળા હોય છે. તમને ખબર હોય, કૃષ્ણ ભગવાને છે ને એના ફઈના દીકરા શિશુપાળને નવ્વાણું ભૂલો હું માફ કરીશ, ફઈને એવું વચન આપ્યું હતું, પણ સોમી ભૂલમાં હું પછી એને મૂકીશ નહીં. અને એવું જ થયું, શિશુપાળનું ડોકું વાઢવું પડ્યું, સોમી ભૂલ કરી ત્યાં. બાળક છે ને ભૂલો કરે, બાળકો તોફાન કરે, બાળકને સતત ટોક ટોક ટીક ટોક કર્યા કરશું ને તો એ બાળક છે ને એ ખામીવાળા વ્યક્તિત્વનું વાળું થશે. બાળકની અંદર અજ્ઞાત ભય રહેશે, કંઈ પણ કરવું છે ને તો નિર્ણય નહીં લઈ શકે, હિંમત નહીં હોય એની પાસે, સાહસિક નહીં બને. આવા બાળકો સંકુચિત થઈ જાય છે બહુ જ. કાંઈ કોઈને તો એના પપ્પા સામું જોઈએ, કાંઈ કોઈને પપ્પા સામું જોઈએ, એ પોતાની રીતે કાંઈ નથી કરી શકતો. એટલે બાળક ઉપર સતત ટોક ટોક કરવી એ વસ્તુ સારી નથી. પણ બાળક કરે છે, તોફાન કરે છે, કરવા દ્યો. નાનું નાનું તોફાન કરે, કરવા દ્યો. હા, એને એને ફરિયાદ કરે, મમ્મી વારંવાર ફરિયાદ કરે, આને તમે કાંઈ નથી કહેતા, નથી કહેતા, નહીં કહેવાનું. એને પ્રેમ આપવાનો, પ્રેમનો સ્પર્શ આપવાનો. પણ એ અનેક વખત કરે, માનો કે સો વખત ભૂલ કરીને નવ્વાણું વખત ભૂલ માફ, સોમી વખત એક વખત, અને આવું ચાર પાંચ વર્ષે અને અથવા તો જીવનમાં એકાદી વખત જ બાળકને એવું એવું પિતાનું સ્વરૂપ બતાવવું જોઈએ કે જેને મારવો પડે બહુ સારી રીતે, આમ એકદમ આમ ધ્રુજવા માંડે બાળક. ક્યારે એને એવું તોફાન કર્યું હોય તો જ, અને નવ્વાણું ભૂલ તમે માફ કરી હોય તો જ, બાકી વારંવાર એને પીટવાનું નહીં જ, એ રીઢો થઈ જશે ને. જો તમે માં તમે ઘરમાં જોજો, કન્ડિશન જોજો, માં છે ને વારંવાર કહે ને, મમ્મી એની વારંવાર કહેશે, એનું કંઈ નહીં માને. શા માટે? કારણ કે એ રીઢો થઈ ગયો છે. માએ ટક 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 કાયમી ગુસ્સો બતાવ્યો છે, બધા ઉપર ગુસ્સો બતાવ્યો. વંદો પડ્યો હોય તો હાવડી લઈને માર્યું, કૂતરો આવે તો કૂતરા ઉપર, જેની ઉપર આવે એની ઉપર માં ગુસ્સો ઉતારતી હોય, જનરલી માં આવી હોય છે. એટલે બાળકને ખબર હોય કે એ તો કીધે રાખે. ગુસ્સો છે ને એ બહુ અમૂલ્ય વસ્તુ છે અને અમૂલ્ય રીતે એનો ઉપયોગ થવો જોઈએ. ચાર પાંચ વર્ષે એકાદી વખત અથવા વર્ષમાં એકાદી વખત, જો બહુ તોફાની બાળક હોય તો, અને જો બાળક તોફાની જ ન હોય, એવો હોય જ નહીં, તો આપણે એ પ્રયોગ કરવાની જરૂર જ નથી. બાળકને મોટો થવા દેવાનો, પણ કરવો પડે ક્યારે. અને એક વખત એના, મને ખબર છે ને, હું પણ એક વખત નાનો દીકરો હતો ને, એટલે મેં મારા બાપુજીનો કેવી રીતે માર ખાધો એ મને ખબર છે, અને એની અસર મારી ઉપર શું થઈ હતી એ મને ખબર છે, અને એ ન માર્યો હોત તો હું થાત ને હું હોત ને એ ખબર છે. એટલે મિત્રો, ક્યારેક એમ લાગે કે હવે માથા ઉપરથી પાણી જાય છે ત્યારે, અને એવું ચાર પાંચ વર્ષે એકાદી વખત અમૂલ્ય ગુસ્સો અમૂલ્ય રીતે વાપરવાનો સ્કિલ છે. હિંસા પણ બહુ મહત્વની છે, પણ વારંવાર જો તમે એવા શિક્ષકો હશે ને, એની એક આમ ઇમ્પ્રેશન હશે. શિક્ષકો એવા હોય, ઘણી વખત આમ માર્યો હોય ને કાનના પડદા તોડી નાખ્યા છે કેટલાક શિક્ષકોએ, તો કાનના પડદા તોડી ગયા એવા ઘણા કિસ્સાઓ તમને શિક્ષક જોવા. આ રીતનું મારવાનું પણ નહીં. આ મસ્ત અમુક હોશિયાર શિક્ષક હોય ને, આમ એવું મારે ને આમ અવાજ વધારે આવે, પેલા તો એ બોલીને હાફ ફૂક કરીને ડરાવે, અને ત્રાસી નજરે તોફાનને સહન પણ કરતો હોય, અને એમ થાય ને કે હવે આને કેવું પડે એમ છે, ત્યારે પહેલા બોલીને અવાજ કરીને, અને ત્યાર પછી એમ લાગે ને કે આમ જ મારવું છે, અવાજ આવવો જોઈએ, લાગવું ન જોઈએ. આ એક સ્કિલ છે હિંસાને વાપરવાની. એમ પિતા તરીકે, પેરેન્ટ્સ તરીકે બહુ મોટી જવાબદારી છે કે બાળકને ક્યારે ખીજાવવું. અને તમે જોજો, પિતાનું બહુ માનતા છે બાળકો, આમ સાફ થઈ જાય. આપણે તમે અમુક ઘરમાં જોજો કે મમ્મી બહુ ખીજાય તો એનું માને નહીં, બાળક પપ્પા ક્યારેય ન ખીજાતા હોય, પણ છતાંય આમ અદબ કરીને બેસે પપ્પા કે. એટલે એનું કારણ કે પપ્પાએ ગુસ્સાનો ઉપયોગ ક્યારે કરવો હોય એ બાળકોને ખબર છે ક્યારે કરશે. એ હદ બારું જાય તો પપ્પા મૂકશે નહીં. બાકી એ પપ્પા છે ને મિત્ર જેવા, સખા જેવા હોય, રખડતા હોય, રમતા હોય.
પણ બાળકને ખબર હોય કે એની અંદર એક ગુસ્સો છે, જો એ ઉપયોગ કરશે ને તો આપણું આવી બનશે. આવો એક ડર, એક હાવ હોય જોઈએ. અને હાવ બાળક અંદર ડરથી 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 મૂંઝાઈ જાય ને એવું પણ ન હોવું જોઈએ. બાળકને સતત આપણા માથે તલવાર રાખીને બેસાડીને ગમે એટલું ખવડાવો બાળકને, બાળક તાજો માજો નહીં થાય, બાળક મનથી પણ સ્ફૂર્તિલો નહીં થાય, સ્વતંત્ર નહીં થાય. બે ચાર જણા માણસો બેઠા છે ને, કોઈના ઘરમાં જાઓ ખબર પડી જાય બાળકનો ઉછેર કેવી રીતનો થાય છે. દિવાલોમાં આમ આડા આવડા લીટા કર્યા હોય, નાનું બાળક ઘરમાં હોય તો સમજવાનું કે નહીં, પેરેન્ટ્સ બરાબર કામ કરે છે, કરવા દે છે, કરવા દેવાનું. અરે દિવાલ બગડે કલરવાળાને બોલાવજો, એને કરી નાખજો સરસ મજાનું. પણ સાથે સાથે ડિસિપ્લિન પણ શીખવાડવું જોઈએ. બહુ ચાર ચાર પાંચ છ સાત વર્ષનું બાળક હોય ને એકદમ બેસી ગયું એમ પપ્પા બોલે એટલે આમ કરતું ને આમ એટલું ધ્યાન રાખીને બેઠું, સમજવાનું કે પપ્પાનો રવૈયો સારો નથી બાળક સાથે. હે આ એક સ્કિલ છે મિત્રો. મારે કહેવાનો મતલબ એ છે, પેરેન્ટ્સને તરીકે પેરેન્ટ્સે બાળકને મારવાનો હોય ને એવો મારવાનો સમય આવે ત્યારે જ મારવો જોઈએ. વારંવાર ખીજાવવું એ પણ સારું નથી અને હાવ ન ખીજાવવું એ પણ સારું નથી. આજે આજકાલ સ્કૂલમાં પણ આવું થાય છે. સ્કૂલોમાં બાળકોને મારી નથી શકતા શિક્ષકો. હવે તો એ બહુ એકદમ આમ ભૂતકાળ થઈ ગયો, બાળકોને મારતા મારતા એની અસર થતી. હા, કાનના પડદા તૂટી જાય એમ નહીં, પણ ક્યારેક ક્યારેક એક શિક્ષકનો ડર, એક વાલીનો, પેરેન્ટ્સનો ડર બાળક ઉપર હોવો જ જોઈએ અને તો જ બાળક ઘડાય છે મિત્રો. એટલે પેરેન્ટ્સ તરીકેની મોટી જવાબદારી છે બાળકને કેવી રીતનો રાખવો. ઘરમાં એક જ વસ્તુ જોઈ લેજો, માથી ડરતો નથી બાપ, પણ બાપથી કેમ ડરે છે છોકરાઓ? કારણ કે બાપ વારંવાર ગુસ્સો કરે નથી કરતા, ક્યારેક જ કરે, પણ ક્યારે કરવો જોઈએ ને ખબર છે, એ ઈઢો નથી થઈ જતો. બાકી કાયમી ગુસ્સે ગુસ્સો થઈ જતા હોય ને એકદમ રાડા રાડી કરતા હોય ને એની પછી અસર બાળકો પર નથી થતી, રીઢા ગુનેગાર થઈ જાય છે. અસ્તુ, જય હિન્દ.